ઈકો ગાડીઓના મિત્રો ઢગલે ઢગલા, એક સાથે ત્રણ ઈકો ગાડીની જાહેરાત, ત્રણ ઈકો ગાડી અને એક આઈ ટેન એરા ગાડી. આ ચારે ચાર ગાડીની મિત્રો આજે અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે. જે મિત્રો ઊંચા મોડલ છે, સસ્તા ભાવે છે, તમને પોસાય એવી કિંમતમાં છે. ફક્ત ને ફક્ત એક લાખ ને પંચાવન હજાર રૂપિયામાં ઈકો ગાડી. તો બધી ગાડીઓ વિશે મિત્રો ડિટેલ પૂરેપૂરી વિડીયોમાં આપવામાં આવી છે. તો મિત્રો વીડિયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. સસ્તા ભાવે સારી ગાડી, ઊંચું મોડલ, સસ્તા ભાવે મારુતિ સુઝુકીની ઈકો ગાડીઓ ઢગલે ઢગલા.
મારુતિ સુઝુકીની ઈકો ગાડી, આ ઈકો ગાડી વેચવાની છે. ફૂલ એસેસરીવાળી ગાડી છે. આગળ પાછળ ગાર્ડ નખાવેલા છે અને એકદમ મિત્રો સાચવેલી ટીપ ટોપ કન્ડિશનની ગાડી છે. તો આવો જોઈએ આ ગાડી વિશે. મારુતિ સુઝુકીની ઈકો ગાડી જીજે આડત્રીસનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે અને આ ઈકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનર ઈકો ગાડી છે. ગાડી ફાઇવ સીટર એસી ગાડી છે અને ગાડીમાં એસી મિત્રો ચાલુ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર મિત્રો સારા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ સગાવાલા મિત્રને ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ગાડી લઈ શકે. મિત્રો આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખને પાંત્રીસ હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ કિંમત મિત્રો ગાડીની ફિક્સ કિંમત છે. આ મિત્રો બે હજાર સત્તરનું મોડલ, સેકન્ડ ઓનર ગાડી, એકદમ મિત્રો સાસવેલી ટીપટોપ ગાડી, ત્રણ લાખને પાંત્રીસ હજાર ફિક્સ કિંમતમાં ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને ધોલેરાની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માથે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો અમારી ચેનલ ઉપર જે તે જાહેરાત આવે છે તેમાં તમારા ડાયરેક્ટ માલિક સાથે કોન્ટેક્ટ થઈ શકે છે. જાહેરાતમાં મિત્રો કોઈ ડીલર દલાલ નથી, કોઈ કમિશન એજન્ટ કોઈ નથી, ડાયરેક્ટ તમારે માલિક સાથે કોન્ટેક્ટ થઈ શકે છે. ઇકો ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે અને બધી ગાડીઓ વિશે મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં ડિટેલ આપવામાં આવે છે, તો ડિસ્ક્રિપ્શન ચેક કરી ત્યાંથી પણ તમે માલિકનો કોન્ટેક્ટ નંબર લઈ શકો છો. આ ઇકો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ઇકો નંબર બે, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. જીજે વનનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે અને આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીમાં મિત્રો નીચે ફોગ લાઇટ નખાવેલી છે, પાછળની સાઈડ મિત્રો ગાર્ડ નખાવેલું છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. મિત્રો ગાડીનું એન્જિન પાવરફુલ છે, ટાયર મિત્રો એંસી ટકા સારા છે.
ગાડીના સીટ કવર સારા છે અને બેટરી મિત્રો ગાડીમાં સારી છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલના ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો ફક્ત અને ફક્ત પચાસ રૂપિયા ચાર્જ આપી તમે અમારી ચેનલ ઉપર જાહેરાત આપી શકો છો. અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માથે તમે જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપમાં કરી આપીશું. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક લાખ ને પંચાવન હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર અગિયારનું મોડલ ટીપટોપ કન્ડિશનમાં ફક્ત અને ફક્ત એક લાખ ને પંચાવન હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર ત્રણ, મારુતિ સુઝુકીની ઇકો ગાડી. આ ઇકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડલ છે અને ગાડીના ઓનર મિત્રો ચાર છે. ગાડી મિત્રો તમને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી જોવા મળી જવાની છે અને આરસી બુકની અંદર સીએનજી એન્ટ્રી કરાવેલી છે. આરટીઓ માઇનસ સીએનજી કીટ છે. આ ઇકો ગાડી મિત્રો ફાઇવ સીટર એસી ગાડી છે અને ગાડીમાં એસી ચાલુ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડીની અંદર મિત્રો વીમો, પાર્સિંગ બંને વસ્તુ મિત્રો ચાલુ છે અને ચારે ચાર ટાયર મિત્રો તમને નવા જોવા મળી જવાના છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખને પંદર હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર સોળનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડીને સીએનજી એન્ટ્રીવાળી ગાડી ફક્ત બે લાખ પંદર હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર તમને ફેરફાર કરી આપશે. આ મિત્રો આ કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ઇકો ગાડી તમને ગામ બેડિયામાં જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માથે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર ચાર, હુન્ડાઈ કંપનીની મિત્રો આઈ ટેન એરા આઈ ટેન ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર છે. આઈ ટેન ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી તમને જોવા મળી જવાની છે અને ગાડીની અંદર મિત્રો સીએનજી એન્ટ્રી કરાવેલી છે, આરટીઓ માઇનસ સીએનજી કીટ છે. એકદમ મિત્રો શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની અંદર વીમો ચાલુ છે અને પાર્સિંગ ચાલુ છે. ગાડી મિત્રો જેન્યુન ફક્ત ઓગણએંસી હજાર કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે અને ગાડીની બધી સિસ્ટમ તમને વર્કિંગ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. ગાડીનું એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને સીટ કવર મિત્રો સારા છે. ટાયર મિત્રો તમને સિત્તેરથી એંસી ટકા કન્ડિશનમાં જોવા મળી જવાના છે.
અને ગાડીની ચાવી મિત્રો બે છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં છે, એકદમ સાચવેલી ગાડી છે. આ આઈ ટેન ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખને પિસ્તાલીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ કિંમત મિત્રો ગાડીની ફિક્સ કિંમત છે. બે હજાર તેરનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રીવાળી, ફક્ત એક લાખને પિસ્તાલીસ હજાર રૂપિયામાં આઈ ટેન ગાડી વેચવાની છે. આઈ ટેન ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે.
ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. પાછળ ફોટામાં આપેલી મિત્રો ગાડીઓ અમારી ચેનલની જાહેરાતથી વેચાણ થઈ ચૂક્યું છે. આ ટ્રેક્ટર પણ મિત્રો અમારી ચેનલની જાહેરાતથી વેચાણ થઈ ચૂક્યું છે. આ ઇકો ગાડી પણ અમારી ચેનલની જાહેરાતથી વેચાણ થઈ ચૂક્યું છે. આ બધા વાહન મિત્રો અમારી ચેનલની જાહેરાતથી વેચાણ થઈ ચૂક્યા છે. અને મિત્રો, તમે પણ તમારા કોઈ પણ મિત્રને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર એડ કરવા માગો છો તો એડ ઉપર ક્લિક કરી તમારા મિત્રનો નંબર એડ કરી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમારા મિત્રને જોડાઈ જોડી શકો છો.